ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. રૂક્ષ્મણી લખી કાગળ દ્વારકા મોકલે રે, વેલા આવો દ્વારકાના નાથ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મારા દાદાએ લગનિયા લખાવ્યા રે, મારા વીરે તેડાવી જાડી જાન, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મારે પૂર્વ જન્મની સે પ્રીતળી રે, જોજો દીધેલા બોલ નો ભૂલાય, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. સાથે યોધવ અક્રૂરને તેડી લાવજો રે, સાથે લાવજો વાસુદેવ નંદરાય, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. સાથે વીરા બળદેવને તેડી લાવજો રે, જાડી લાવે જાદવ કુળની જાન, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મેં તો ચૂડલો પહેર્યો તમારા નામનો રે, મારી દામણીમાં દામોદરના નામ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મેં તો ચુંદડી ઓઢી તમારા નામની રે, મારી ટીલડીમાં ત્રિકમજીના નામ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મેં તો માણેક થંભ રોપ્યો તમારા નામનો રે, મારા મીંડોળમાં માધવના નામ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મારા અંગે પીઠીનો રંગ જામ્યો રે, જોજો પીઠીનો રંગનો ભૂસાય, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મારી રોઈ રોઈને આંખ થઈ રાતડી રે, મારી આંખોના કાજળનો ભૂસાય, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મેં તો કલમને કાગળ લીધો હાથ મારે, મારી મારે ખડિયાની સાય ખૂટી જાય, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. મારો કાગળ લઈને વિપ્ર આવશે રે, વાંચી આવો દુવાર, વાંચી આવો નંદના કુમાર, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. માતા અંબાને પૂજવા અમે આવ્યા રે, સાથે આવ્યો રૂકમણી મારો ભાઈ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. માતા અંબાને પાયે અમે લાગ્યા રે, અમને દેજો સામળિયો ભરતાર, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. કાગળ વાંચીને વેલા વેલા આવ્યા રે, વાલે રથની લગામ લીધી હાથ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. રૂકમણી રથમાં બેસીને એમ બોલ્યા રે, રથ હાકો દુવારકાના નાથ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. વાલે ભરી બજારે રથ હાક્યો રે, સામે આવે શિશુપાલની જાન, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. ત્યાં તો યાલા લીલા વાંસ વઢાવ્યા રે, ત્યાં તો વગડાવ્યા શરણાયું ને ઢોલ, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. વાલાના મંડપ રોપાણા માધવ કુળ મારે, વાલાની ચોરી બંધાણી સાપાનેર, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. ત્યાં તો શંકર પાર્વતી આવ્યા રે, અમને દીધા સૌભાગ્યના દાન, હું તો નહીં રે પરણું રે શિશુપાલને રે. રૂક્ષ્મણી પરણીને દ્વારકામાં આવ્યા રે, માતા પિતાને લાગ્યા છે પાય, હું તો પરણી આવી સૌ નંદલાલને રે. હું તો પરણી આવી સૌ નંદલાલને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.